વાવેતર ને બધું જાજુ થયેલું હો, તો માણસો આટલામાં આગા પાછા હશે. ગોમમાં તો હવ ભીખ માગવા જાય, અને ગોમમાં અત્યારે એટલે માગવા જઈએ ને તો ઘેર ઘેર ફરીએ તોય કોઈ હાલતું નહીં. અત્યારે ક્ષેત્રમાં હેરાન કરીએ ને તો વળી ગમે તે ગમે તે હાલ. મને આટલામાં ચોક બાઇક વાળે કરીને ફટાફટ ભીખ માગવા નીકળવા દે આવો, એટલે યુવાને ખબર પડે આટલામાં ગમે તે ચોક ક્ષેત્રમાં હશી જ બધા. મને હે ને હવે ફટાફટ હોટી બોટી બધું ગોતી લે. હોટી તો જડી દઉં. હવે મારા લુકડા બુકડા બધું બદલી દઉં ફટાફટ. ફટાફટ બદલીને અને ખેતરમાં જવું પડશે. કોઈ કોઈ પાડી ના જાય ને એના ફટફટ તૈયાર થઈ જાઉં. પહેરણ તો પહેરી દીધું. આ થોડુંક ઓછું દેખાય, થોડુંક વધારે થોડું લાગે એટલે લાગુ તમે તો વધારે ભિખારી તૂટેલું ફૂટેલું કમ્પ્લેટ ભિખારી જેવો લાગુ. હવે તો આ પણ કોઈ કહેશે જ નહીં. કાર્યો પેલો એવો લાગે પૈસા વાળો કેવું, એને તો ખબર કાર્યો ઈવન કરતી પૈસા વાળો વીઆઈપી ભિખારી જ લાગવાના. ગામડામાં તો ગામડા જેવું જ થવું પડશે. ટોપી બેટું પહેરીને અને હાથે ડુહા જેવો લાગુ ને ઉંમર લાયક એવો થઈ ગયો. એટલે કોક હે ને તરત સમજીને પૈસા હાલશે કે આ ડોહો બા છોકરો બોકરો કાઢી મેચ્યો હશે, એને કોઈ નિરાધાર હશે એટલે. હા, એવો થઈ જાય. તૈયાર થઈ ગયો. હવે ને ક્ષેત્રોમાં દેખાતા હોય ને તો હોય માગવા તો ગમે તે મળી રહે માણસો ક્ષેત્રોમાં. લેડવા જવા દે ક્ષેત્રોમાં. અત્યારે હાલ તો કમ્પ્લીટ હેડવા દે. ગમે તે ક્ષેત્રમાં દેખાય એટલે આપણે નાટક કરીને હેડવાનું. તારી બે બાઈક તો દેખાય, બે બાઈક દેખાય એટલે કે ને માણસો ખાસા હશે. આજ ભીખ માગવાની મજા આવી જાય. ક્ષેત્રમાં ગમે તે જગ્યાએ હશે. આજ તો ગોતતો ગોતતો જાઉં. આટલામાં નહીં દેખાતા, આગળ હશે ક્ષેત્રમાં. જોવા દે મને. કોઈ દેખાતા નહીં. કેટલા હશે લે આર્ય?
હાય, માર તો પડી ગયું હમણાં.
અલે હા તારી આર્યન. એ કાકા
હા,
અલે આ ચિયો ડોહો આવ્યો વળી?
શું કરો?
એટલે બારે બાર રે બાર રે
ઓય અલ્યા, તમાકુ બાજે.
બાર તમાકુ તમાકુ બાજુ.
નહીં ભાગું કાકા, નહીં ભાગું.
બાર.
ઓય ઓમનો.
હા બાય બાય બાય. શું કરો તમે?
આમાં કે બાય આવો બાય.
શું કરો તમે?
ખબર નહીં, 1.5 લાખની તમાકુ લેવાની, તમે અંદર પગ મેલો.
કેટલી?
1.5 લાખની.
1.5 લાખની?
તાન.
અને તું જ ભાઈ છે આવ્યો અત્યારે?
એ કાકા હું બહારનો હું
કે ગામનો હું?
હા, શું કરવા આવ્યો હોય?
અને હું ભીખ માગવા આવ્યો. મારે પાસે ખાવાય કશું નહીં.
એ કોઈ ગોમનો ભીખ માગે ખેતરમાં, કોણ માગે ભીખ?
એટલે ક્ષેત્રમાં તો ભીખ ના હોય.
સાચું કહું કાકા, ખાવાનું નહીં. હાલો કે 10 રૂપિયા તો હાલો.
હાલો.
એટલે કોઈને કોઈને આ હેતરામ ભીખ માગવા આવ્યો છે.
એ જ કહું.
લે આ 50 લઈને જાય.
એ કાકા, એ
એટલે સૈલા
અહીં બોલે
કાકા,
કોને તો પતા નહીં આલી.
પેલી કરવા દે.
તમે ચાલો કાકા.
અને આપણને આલા લે રૂપિયે.
એ કાકા, તમે તો શેઠ જેવા દેખો. હાલો કે
એટલે ઉભો રહે કે ભાઈ આલુ, શાંતિ રાખ કે મારી વાત નહીં ચાલુ.
તો વાત ચાલુ પણ
કોને તો પચા આલ્યા જો વાણા મણક જો ખાલી હમણાં.
વાહ,
લાવો કાકા.
કેટલા આલ્યા વાને ભાઈ?
50 રૂપિયા આલ્યા યુવાને.
ઓહો, ઉભો
યુવાન જોડે હું દહજમાં આવ્યા હતા, પણ 50 આલ્યા તો
લે વાની
લે હો પર.
5 રૂપિયા. એ કાકા,
અંકુર મોટું
હા
કોણ મોટું?
પેલા ને હે ને 100 રૂપિયા આલ્યા.
એ કોણ મોટું?
100 રૂપિયા
હવે કોણ મોટું?
તમે
તાના જોતો નહીં.
આ જો,
પેલા જેટલા બધા મોટા કહેવાય તો 100 રૂપિયા આલ્યા.
આ તો 200 આલી.
અલ્યા તારી
લે 150.
સૈલા આબરૂની વાત આવી.
અરે
ઉભો રે તાણ.
કોણ મોટું?
તમે શેઠ, આ તમારે મજૂર 150 રૂપિયા આલ્યા મને.
ઓય ઓમનો ભાઈ 150 લે, એ તો મજૂર લે 200
તાન 200.
કોણ મોટું?
તમે કાકા 200 રૂપિયા આલ્યા.
સકા નહીં
લે 300.
લે બીજું કોઈ નહીં.
યા યા 300 રૂપિયા આલ્યા કાકા.
આ જો તરે રે, શું કેવું?
હોકા દરે માર ફાઈશે પૈસા ઓછા છે તને
હે
અરે
નહીં ખબર.
હે જો ખાલી
આ ઇનામ છે
3 લાખ ની તો હો.
ઉભો 300 આલ્યા હણ
300 આલ્યા, 300 આલ્યા.
પકડ લે ઉભો લે રાજીના.
હા, રાજી રાજી શેઠ જબર હો.
હવે કોણ મોટું?
500 રૂપિયા આલ્યા. મોટા મોટા તમે મોટા.
કોણ મોટું?
500 રૂપિયા આલ્યા શેઠે.
લે તું જાવ હશે તું મને ભિખારી કરે હવે મારા જોડે હોય રહ્યા.
લાવ કે 100 રૂપિયા આલો કે તમે મોટા ને.
લે હું મજૂરી કરીને ખાઉં હું તું હું.
હા, માર બાકી પેલી શેઠ તો લુખવાડ જેવી કહેવાય. એને 500 આલ્યા, તમે તો 100 રૂપિયા તમારા પાસે રે આલતા નહીં.
લે અરે મને ભીખ મગાવે એવું કરે લાગે.
હાલો કે, હાલો કે શેઠ,
એ ડોહા
ના હા
100 રૂપિયા.
હાલ હળી ચડાઈ કરતો પૈસામાં હાલ કે હાલ હું તો 500 આલે આમ હતું.
હાલો કે શેઠ,
હાલો હાલો, ખબર પડે તાન તમને.
આટલી માં દવા લાવવા રાખે જાય
હાલો કે શેઠ.
નહીં માં જોડે.
વાન ઓફર તો કહી દે, કોણ મોટું?
આર્યા મોટા. તમે ગમે તે તો લુખવાડ, તમે 100 રૂપિયા ના હાલે.
લે
લે હજી લે લે આટલા છેલ્લા પડે લઈ જા હેડ.
હા, તમે મોટા દયાળુ, તમે દયાળુ.
500 અમે આલે હો આલે એટલે ડાયરેક્ટ એ મોટા જોઈ થઈ ગયા.
એ દયાળુ એ કેટલા બધા દયાળુ કેવાય, પણ 100 રૂપિયા પડ્યા હતા તોય હાલ દીધા.
લે પકડ 700 આમાં રાજી ના તું.
હા હા, રાજી રાજી. ભગવાન તમારું સારું કરો હો.
કોણ મોટું છેલ્લી દોન કેતો તા
તમે બધાય મોટા, બધાય બધાય મોટા.
બધા નહીં, એક જ કે.
ભગવાન તમારું સારું કર. મારા તો કામ થઈ ગયું.
હા.
લે શેઠ, હું તો હવે ખાલી થઈ ગયો.
હા, તું લે હાલી જડે એમ કર.
હાલે તું હોય ખબર હતી 150 રૂપિયા કોમે આવ્યો તો.
તું 4 દાડા મજૂરી કરતો હતો તાના નેટ એટલા પૈસા ભાડ્યા હતા હોય.
હું 150 રૂપિયામાં તમારે તમાકુ ડૂલ ચોળવા આવ્યો હતો.
તું મોટાઈ વાળો થવા ગયો હત ભિખારી, એ તો ભિખારી હતો પણ તું ભિખારી થઈ ગયો.
તો
તું એના અંગાત જા ને ભીખ માગજો ના છોકરા ઘેર આપડો.
જો બે ભેગા થઈને, બે જણા ભેગા થઈને.
એ લે ભરત, લે
એ હું હે કાકા, હું હે પણ
ભરે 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 ભરે.
શું થયું
તું આ ભીખ માગી, તને પૈસા કેટલા મળે દાડાના?
કાકા? એક સાચી વાત તો કોઈ કહેતા નહીં, આ મારો પ્રશ્ન.
નહીં કહું કે હા
હું હે ને ભીખ માગું ખરા, પણ હું ચો વીઆઈપી ભિખારી.
હા હા,
હા, મારા દાડાની ઇન્કમ કેટલી હે?
ચલે
10,000 રૂપિયા.
10,000 રૂપિયા?
ઓવા.
એટલે હું તો મહિનો મજૂરી હોય છે તામ કૂટું તોય 10,000 ને પણ એમ કરે. આપણે બે પાર્ટનરમાં કહીશું
ના, પાર્ટનર મને ના મેળ આવે, તમારે અલગ ફરવું પડે.
તો એવું.
ઓવા.
હા શેઠ, મને લઈ તો થા.
હારું લેડો.